jayshreekkrishna. માં રેવાના ખોળે શાસ્ત્રીજી પૂજ્ય nayanbhai જોષીના અથાગ પરિશ્રમ અને સ્વપ્નથી પરમહિતધામ આધ્યાત્મિક સંકુલનું સંપૂર્ણ નિર્માણ કાર્ય પૂર્ણ થયેલ છે. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વચન સાથે પરમહિતધામ આધ્યાત્મિક સંકુલમાં નવનિર્મિત પુસ્તકાલયમાં પદ્મશ્રી ડોક્ટર જગદીશ ત્રિવેદીના વરદ હસ્તે પદ્મશ્રી ડોક્ટર જગદીશ ત્રિવેદી પુસ્તકાલયનું લોકાર્પણ થશે. સાથે નવનિર્મિત સત્સંગખંડ અને વડીલો માટેના આવાસની સેવાનો પણ પ્રારંભ થશે. અતિથિ વિશેષ શૈલેષભાઈ મહેતા, ધારાસભ્યશ્રી દર્ભાવતી ડભોઈ. વડીલની હૂંફ પૂજ્ય શ્રી રજની બાપુ, રેવા આશ્રમ કરનાળી. તારીખ 17/10/2024 ગુરુવાર. ઉદઘાટન કાર્યક્રમ સવારે 9:15થી 10:15 સુધી. કાર્યક્રમ પછી સૌ પ્રીતિ ભોજન સાથે લઈશું. કાર્યક્રમ પ્રારંભ સવારે 9:15 કલાકે. પ્રીતિ ભોજન 11:30 કલાકથી. સ્થળ પરમ હિતધામ આધ્યાત્મિક સંકુલ, ચાણોદ 1 કિલોમીટર પહેલા, માંડવા, ચાણોદ. સંપર્ક નંબર 9428762705. jayshreekkrishna.